કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ આપણો વીડિયો છે કે માર્કેટ યાર્ડોની અંદર જે મગફળીના ભાવ છે તેને લગતો. તો હવે મારી સાથે જોડાયેલા રહો. BANAS NI KHETI ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનો આઇકોન છે તે અવશ્ય દબાવો. ખેડૂત મિત્રો, મગફળીની અંદર સિઝન હાર્વેસ્ટિંગની સિઝન ચાલુ થઈ ગઈ. માર્કેટ યાર્ડોની અંદર મગફળી આવવા લાગી. દર વર્ષની જેમ જ ખેડૂતોને કે પૂરા પૂરતા ભાવ નથી મળી રહ્યા, તે બાબતે હજી પણ ચર્ચાઓ ચાલી જ રહી છે. તો આપણે જોઈએ. હું તમને એક સબસ્ક્રાઇબ કરજો અને તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવો. હવે હું તમને જે ખેડૂતોના મગફળીના બે હજાર ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ ત્રણ વર્ષના મગફળીના હું તમને ભાવ કહું અને પછી આજના ભાવ પણ હું તમને જણાવું. તો ખેડૂત મિત્રો માટે જે ખરેખર બીજી બધી વસ્તુ છે, ડીઝલ છે, સોનું છે, ચાંદી છે, માર્કેટ યાર્ડની અંદર તેમજ બીજી પણ ઘણી બધી જરૂરિયાતવાળી માર્કેટ યાર્ડની ચીજો છે કે જે ખેડૂતોના જીવન માટે ખૂબ જ જરૂરી માર્કેટની અંદર મળતી ચીજો છે, તેની અંદર ભાવ દિવસે દિવસે વધી રહ્યા છે. તેનું તમે સરવૈયું કરજો કે ભાઈ બે હજાર પંદરમાં ખેડૂત ખેતીને લગતી જે બીજી વસ્તુઓ છે તેના સિવાયની વસ્તુઓના જે ભાવ હતા તેનાથી ચાર ગણા વધી ગયા છે. તો ખેતી માટેની જે વસ્તુ છે તેની અંદર ભાવ પૂરતા મળતા નથી. ટેકાના ભાવે જે ખરીદી છે તેની અંદર હજી પૂરતી ખરીદી ખરીદી માટેનો હજી કોઈ નિર્ણય આવ્યો નથી. તો ખેડૂતો માટે ખૂબ જ કપરી પરિસ્થિતિ છે. આ વર્ષે મગફળીનું વાવેતર વધ્યું, કુદરતી માર આવ્યા, વરસાદનો પ્રોબ્લેમ આવ્યો, મુંડાનો પ્રશ્ન આવ્યો, પાછળથી ઈયળનો પ્રશ્ન આવ્યો. તેની સામે પણ ખેડૂતો જ્યારે મગફળી પકવી રહ્યા છે તો તે જે ખર્ચા છે તે આંકડા સમજાય તેવા નથી. પણ એક વખત હું તમને બતાવું કે બે હજાર દર વર્ષના ભાવ અને આજના ભાવ, તો જે હું તમને ભાવ બતાવું છું તે દસમા મહિનાના ભાવ મેળવવાનો જ મેં પ્રયત્ન કર્યો છે અને અમુક સારા માર્કેટ યાર્ડોના જ ભાવ છે. તો અગિયાર દસ બે હજાર ઓગણીસના રોજ બે હજાર ઓગણીસની અંદર એક હજારથી અગિયારસો ને ચોત્રીસના મગફળીના ભાવ હતા. પંદર દસ બે હજાર વીસ આઠસો એંશીથી અગિયારસો ને એક માર્કેટ યાર્ડોના બજાર ભાવ હતા. નવ દસ બે હજાર એકવીસના રોજ અગિયારસોથી તેરસો ને ત્રીસ માર્કેટ યાર્ડના મગફળીના ભાવ હતા. અગિયાર દસ બે હજાર બાવીસ અગિયારસોથી ચૌદસો સિત્તેર માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ હતા. ઓગણીસ દસ બે હજાર ત્રેવીસ બારસો એકથી ચૌદસો એક આ માર્કેટ યાર્ડોના બજાર ભાવ હતા. હવે આ વર્ષના હું તમને માર્કેટ યાર્ડ ભાવ ભણાવું જણાવું તો ગોંડલ યાર્ડ મગફળી ઝીણી આઠસોથી બારસો ને છાસઠ, મગફળી જાડી છસો એકાવનથી એક હજાર ને એક્યાસી. માર્કેટ યાર્ડ ડીસા આઠસો એકત્રીસથી ચૌદસો ને એકાવન. જુનાગઢ મગફળી ઝીણી સાતસોથી નવસો સિત્તેર.
મગફળી જાડી સાતસો પચાસથી એક હજાર ચોસઠ. દિયોદર માર્કેટ યાર્ડ નવસો એકથી અગિયારસો ને એકતાલીસ. થરાદ માર્કેટ યાર્ડ આઠસો દસથી અગિયારસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ આજના બજાર ભાવ હતા. તેની સામે દસ અગિયાર દસ બે હજાર ઓગણીસ એટલે કે ગયા ઓક્ટોબર મહિનાની અગિયાર તારીખે બે હજાર ઓગણીસની અંદર એક હજારથી અગિયારસો ને ચોત્રીસ હતા મગફળી. તેની સામે આ વર્ષે દરેકમાં ભાવ જે શરૂઆતના ભાવ છે તે ડાઉન છે. પંદર દસ બે હજાર વીસ આઠસો એંશીથી અગિયારસો ને એક, નવ દસ બે હજાર એકવીસ અગિયારસોથી તેરસો ને ત્રીસ, અગિયાર દસ બે હજાર વીસ અગિયારસોથી ચૌદસો ને સિત્તેર, ઓગણીસ દસ બે હજાર વીસ બારસો એકથી ચૌદસો એક. તો ખેડૂત મિત્રો, આ બાબતે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. હવે જે આ વર્ષના ભાવ છે તે ભાવ દર વર્ષમાં વધવાની જગ્યાએ થોડા ઘટ્યા છે. ખેડૂતોને મગફળી ઉત્પાદન સારા મળ્યા છે, તેમ છતાં ખેડૂતો માટે ભાવ બજારની અંદર મળે તેવી સ્થિતિ નથી. એટલી બધી મગફળીનું ઉત્પાદન થયું છે કે આઠ તારીખે ગોંડલ માર્કેટની અંદર પંચ્યાસી હજાર ગુણી મગફળીની આવક થઈ ગઈ હતી અને હજુ પણ ઉત્તર ગુજરાતની અંદર સિઝન ચાલુ થઈ રહી છે, અમુક વિસ્તારની અંદર સિઝન ચાલુ છે, તો ખેડૂતો માટે પૂરતા ભાવ મળી રહ્યા નથી. ટેકાના ભાવે સારા એવા ટેકાના ભાવ સરકારે રાખ્યા છે, પણ તેની અંદર ખરીદી માટે હજી કેટલી ખરીદી થશે અને શું થશે તેની હજી કોઈ નક્કી નથી. એક વખત સરકાર એવું નક્કી કરી દે કે એક ખેડૂતની આટલી મગફળી ખરીદવાની છે, તો એટલી મગફળી રાખીને બીજી વજન ઘટે તે પહેલા માર્કેટની અંદર ખેડૂતો ભરાઈ દે, પણ એવું પણ હજી કોઈ નક્કી નથી કરવામાં આવ્યું. અથવા તો એક પણ તે પણ વિશેષજ્ઞનો એક સૂચન આપે છે કે જેમ ટેકાના ભાવે મગફળી માટે નોંધણી થયેલી છે તે ખેડૂત મિત્રોને બજારની અંદર જે ભાવ મળે છે તેના ઉપરાંત જે ટેકાના ભાવ છે તે સીધી સહાયના રૂપે ખેડૂતોના ખાતામાં નાખવા જોઈએ. પણ આ બાબતે હજી સુધી આ બાબતનો પણ એક અભિપ્રાય જ છે અને ટેકાના ભાવે ખરીદી જલ્દી ચાલુ થાય, ખેડૂતોને વધુ પ્રમાણની અંદર મગફળી ખરીદવામાં આવે. કેમ કે આ વર્ષે ઘણા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને બસો મણ જેટલી ખરેખર ખેડૂતોની મગફળીની સરકારે ખરીદી કરવી પડે. માર્કેટ યાર્ડની અંદર પૂરતા ભાવ મળી રહ્યા નથી અને સરકારે મગફળી માટે એક જ્યારે તેને નિકાસ માટે એક મહત્વનો રોલ ભજવવો જોઈએ, કેમ કે સરકાર દર વર્ષે કહે છે કે વિશ્વની અંદર અમે ભારતનું આપણું નામ રોશન કર્યું અને વિશ્વની અંદર ભારતનો ડંકો વાગ્યો, તો તેની સામે નિકાસ સામે ખેડૂતોને મદદ કરવી જોઈએ. ખેડૂતોની મગફળીની અગર નિકાસ વધશે તો ભાવ મળશે જ. ભારત પહેલાં પણ જ્યારે વિશ્વના દેશો ભારત ઉપર તેલીબિયા પાકો માટે તેમજ મસાલા પાકો માટે ભારતની ઉપર આધાર રાખતા હતા, તેની સામે બીજા દેશો આપણા દેશની અંદર આવીને નિકાસ કરી જાય છે ને નિકાસ માટે સરકારે ખરેખર વિચારવું જોઈએ તો ખેડૂતોને ટેકાના ભાવ આપવાની કોઈ જરૂર ના પડે તેટલા ભાવ મળી રહે એમ છે. તો આ બાબતે દર વર્ષના મેં તમને ભાવ જણાવ્યા, તેની સામે સોના, ચાંદી, પેટ્રોલ, ડીઝલ દરેક વસ્તુના ભાવ વધી રહ્યા છે, પણ ખેડૂતો જ્યારે તેમની પેદાશ વેચવા જાય ત્યારે તેમને પૂરતા ભાવ મળતા નથી. આ બાબતે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. તેવું હશે તો આપણે હજી પણ તમે સહકાર આપશો અને તે કોમેન્ટની અંદર જણાવજો, તો આપણે હજી પણ જૂના ભાવ બે હજાર ઓગણીસ, વીસ, પંદર એ વર્ષના લાવીને આપણે મૂકશું. કેટલા ભાવ હતા મગફળીના સામે, તેની સામે ડીઝલ કેટલા ભાવ હતા, શું હતું, પેટ્રોલની અંદર શું હતું, સોના ચાંદીની અંદર શું હતું, બીજી પણ બજારની અંદર ઘણી વસ્તુઓ છે તેની અંદર શું ભાવ હતા ને અત્યારના ભાવ શું છે. તો આભાર. BANAS NI KHETI ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકન છે તે અવશ્ય દબાવો. આભાર.